અંકલેશ્વરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ પબ્લિક સ્કૂલ 17માં એન્યુઅલ ડેની ધમાકેદાર ઉજવણી કરાઈ હતી. ખ્યાતનામ ધરાવતી અંકલેશ્વરની શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ પબ્લિક સ્કૂલ અંકલેશ્વરનો 17મો વાર્ષિકોત્સવ શાનદાર રીતે ઉજવાયો હતો. આ પ્રસંગે ગુરુકુલ પરિવારના પ્રેરણાસ્રોત અને વડા સ્વામી કૃષ્ણસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, ટ્રસ્ટી કિશોરભાઈ પાનસુરિયા સર, અતિથિ વિશેષ રૂપે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી હિંમતભાઈ શેલડિયા, મુખ્ય મહેમાન અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના પ્રમુખ શ્રી અમુલકભાઈ મોરડિયા, જીઆઈડીસી વસાહતના ઉદ્યોગપતિઓ તેમજ વિપુલ સંખ્યામાં ગુરુકુલ શાળાના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. માનવ શરીર પંચ મહાભૂતોથી બનેલું છે. આ થીમ ઉપર બાળકોએ અદ્ભુત નાટક, પ્રદર્શન તેમજ કૃતિઓ રજૂ કરીને સૌના દિલ જીત્યા હતા. આ લાઈવ પ્રોગ્રામને નિહાળીને વિદેશના હરિભક્તોએ પણ સંસ્થાની પ્રવૃત્તિની પ્રશંસા કોમેન્ટમાં આપી હતી. વર્ષ દરમિયાન વાલીઓ તેમજ વિદ્યાર્થી મિત્રોએ અલગ અલગ ઇવેન્ટમાં ભાગ લીધો હોય તેઓને શિલ્ડ, ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ભરતનાટ્યમ કળામાં પ્રવીણ એવા સફળ નૃત્યનાટિકા સાયંતી મેડમે વિદ્યાર્થીઓ પાસેથી હાર્ડવર્ક કરાવીને પ્રોગ્રામને ચાર ચાંદ લગાવી દીધા હતા. શાળાના અતિ ઉત્સાહી આચાર્યાશ્રી અમિતા મેમ, હેમલતા મેમ, અલકા મેમ તથા શિક્ષકમિત્રોએ ખરેખર કાર્યક્રમને સફળ બનાવવા દિલથી મહેનત કરી હતી.